હર હર મહાદેવ મિત્રો, સંત પ્રેમી ચેનલમાં તમારું સ્વાગત છે. ભવનાથ મેળાની તૈયારીઓ શરૂ થઈ રહી છે ત્યારે આપણે સાથે મળી અને આજે ભવનાથ મહાદેવના દર્શન તમને હું કરાવું છું. આ મંદિરની અંદર, એટલે કે ભવનાથ મંદિરની અંદર મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ ભગવાન ભવનાથની પૂજા કરવામાં આવે છે. મહાપૂજાના દર્શન કરવામાં ગુજરાતના ખૂણે ખૂણેથી સાધુ સંતો પણ ખૂબ મોટી સંખ્યામાં આવે છે. દર્શને આવતા લોકો માટે ઠેર ઠેર જગ્યાએ અન્નક્ષેત્ર પણ ખુલ્લા મૂકવામાં આવે છે. મહાવદ નોમના દિવસે ભગવાન ભવનાથ મંદિર ઉપર ધર્મ અને સંસ્કૃતિની ધજા ચડાવવામાં આવે છે. આ સમયે શંખધ્વનિ કરતા સાધુઓ અને જાત જાતના વાદ્યો વગાડતા મહાદેવનો જયનાદ કરતા જોવા મળે છે. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો તે મૃગી કુંડ છે. આની અંદર અલગ અલગ અખાડાના અલગ અલગ સાધુ સંતો સ્નાન કરી અને પછી પોતપોતાની જગ્યાએ જતા હોય છે. મિત્રો, આ મૃગી કુંડની અંદર ફક્ત ને ફક્ત અખાડાના સાધુ સંતો 12 વાગ્યા પછી મહાશિવરાત્રિના દિવસે અહીંયા સ્નાન કર. મિત્રો, ભવનાથ મહાદેવની મંદિરની આજુબાજુઓ ઘણા સાધુઓ પોતાના સ્થાન ઉપર બેસીને ધૂણો ધખાવીને ત્યાં પોતાનું ભજન પૂજન યજ્ઞ કરતા હોય છે. આ ભવનાથના મેળામાં દર વર્ષે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે મહાવદ અગિયારસથી મહાવદ અમાસથી ભરાય છે. આ ભવનાથના મેળામાં આજુબાજુ આવેલા વિસ્તારમાંથી ભાવિકગણો પહેલાં દામોદર કુંડના સ્નાન કરી અને ત્યાર પછી એ દામોદર ભગવાનના દર્શન કરી અને અહીંથી રવાના થાય છે. અને ત્યાર પછી આ ગિરનાર પર્વત છે, ત્યાં મા અંબાના બેસણા હોય ત્યાં અંબામાના દર્શન કરી, ત્યાર પછી ઘણા બધા એવા ધાર્મિક સ્થળો આવે છે રસ્તામાં, ત્યાં દર્શન કરતાં કરતાં તે દત્ત ભગવાનના દર્શન કરી અને કૃતકૃત્ય થાય છે. આ ભવનાથનો મેળો એક આધ્યાત્મનો મેળો, અલૌકિક મેળો અને જીવનો આ શિવ થાય એવો આ મેળો. દિવ્ય મેળામાં આવી તમે પુણ્યના ભાગીદાર બનો. અસ્તુ, હર હર મહાદેવ. Sant Premi Channel, Mahesh Kamothi.